આમોદમાં વિઘ્નહર્તાની ભવ્ય શોભાયાત્રા નીકળી. મોડી રાત સુધી મોટા તળાવ ખાતે વિસર્જન ચાલી રહ્યું. ગણપતિ બાપ્પા મોર્યા, આવતા વર્ષે વહેલા આવશો ના નારા સાથે ભક્તોએ ભાવભીની આંખે શ્રીજીને વિદાય આપી. આમોદમાં ભાદરવા સુદ દસમના દિવસે ગણેશજી પ્રતિમાનું વિસર્જન કરવામાં આવે છે. આમોદમાં પ્રાચીન ગણપતિ મંદિરે જિલ્લા ભાજપ પ્રમુખ પ્રકાશ મોદી, ધારાસભ્ય ડીકે સ્વામી, આમોદ શહેર ભાજપ પ્રમુખ મિથુન મોદી, મહામંત્રી હિતેશ શાહ સહિતના લોકોએ ગણપતિ દાદાની આરતી ઉતાર્યા બાદ દબદબાભેર શોભાયાત્રા નીકળી હતી. ડીજેના તાલ સાથે નીકળેલી ગણેશજીની શોભાયાત્રામાં દેશભક્તિ ગીત, ભક્તિ ગીત, ટીમલી રાસ, ગરબા ઉપર લોકો મન મૂકીને ઝૂમી ઉઠ્યા હતા. શોભાયાત્રા આમોદ નગરપાલિકા ખાતે આવી પહોંચી હતી. સદસ્યોએ ગણપતિ દાદાનો ફુલહાર પહેરાવી સ્વાગત કર્યું હતું. આમોદ પોલીસ સ્ટેશને ગણપતિ દાદાને પોલીસ જવાનો દ્વારા વર્ષોની પરંપરા મુજબ સલામી આપવામાં આવી હતી. ગણપતિ દાદાના મંદિરેથી શરૂ થયેલા શોભાયાત્રા પરંપરાગત રૂટ ઉપર ફરી હતી. શોભાયાત્રાના રૂટ પરથી શ્રીજી ભક્તો માટે સેવાભાવી વ્યક્તિઓ દ્વારા ઠેર ઠેર ઠંડા પાણી તેમજ શરબતની વ્યવસ્થા કરવામાં આવી હતી. રાત દિવસનું આતિથ્ય માણ્યા બાદ શ્રીજી ભક્તોએ ભારે હૈયે ગણપતિ દાદાને આવતા વર્ષે વહેલા આવશોના કોલ સાથે મોડી રાત સુધી વિદાય આપી હતી. આમોદ મોટા તળાવ ખાતે તરાપા, તરવૈયા, લાઇટિંગ તેમજ મોટી ક્રેનની વ્યવસ્થા કરવામાં આવી હતી. ગણપતિજીની શોભાયાત્રા દરમિયાન કોઈ અનિચ્છનીય બનાવ ન બને માટે પોલીસ દ્વારા એક ડીવાયએસપી અને પાંચ પીઆઈ, નવ પીએસઆઈ, સિત્તેર એસઆરપી, બસો પોલીસ જવાનો, સો હોમગાર્ડ અને જીઆરડી તેમજ બ્લેક કમાન્ડો સહિતના પોલીસ કાફલાની ચુસ્ત નિરાગ નિગરાની હેઠળ શોભાયાત્રા શાંતિપૂર્ણ માહોલમાં સંપન્ન થઈ હતી. આમોદ મોટા તળાવ ખાતે મોટી મોડી રાત સુધી ગણેશજીનું વિસર્જન ચાલી રહ્યું હતું. રિપોર્ટર યાસીન દીવાન, આમોદ.